નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું 05234 વિશે. તો આનો ઉપયોગ શું છે, ક્યારે ઉપયોગ કરવો અને શા માટે ઉપયોગી છે? જો તમારા છોડમાં ફળ અને ફૂલ સારી માત્રામાં નથી આવતા, પાકની ગુણવત્તા વધારવા માગો છો, તો 05234 આપણા માટે લાભદાયક છે. તો પહેલાં આપણે જાણીશું 05234 શું છે. આ ખાતર છે. આ ખાતરમાં ફોસ્ફરસ 52% અને પોટાશ 34% જોવા મળે છે અને નાઇટ્રોજનનું પ્રમાણ આમાં જોવા મળતું નથી. તો આ ખાતરનો ઉપયોગ ક્યારે કરવો? કે જ્યારે છોડમાં ફળ અને ફૂલ બનવાની શરૂઆત થાય કે ફૂલથી ફળ બનવાનો સમયગાળો હોય, ફૂલ કે ફળ ખરવાની સમસ્યા હોય ત્યારે, કે પાકની ગુણવત્તામાં વધારો કરવા માગતા હોય, સુધારો કરવા માગતા હોય ત્યારે આપણે ખાતરનો ઉપયોગ કરવાનો છે. આગળ આપણે જાણીએ કે આ ખાતરનો ઉપયોગ કઈ રીતે કરવો. જો તમારે પંપથી છાંટવાનું હોય તો પંપમાં 80 ગ્રામ જેટલું, એટલે કે 1 કિલોના 12 પંપ કરવા, અને જો ડ્રીપમાં આપવાનું હોય તો 1 કિલો 05234નું લઈને 200 લીટર પાણીમાં ઓગાળી ડ્રીપમાં ચડાવવું. જો તમે ફૂલ અને ફળની ઉત્તમ ગુણવત્તા મેળવવા માંગતા હોય તો યોગ્ય સમયે યોગ્ય માત્રામાં ઉપયોગ કરવો અને સારું એવું પરિણામ મેળવવું. Thank you, આભાર.